હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક બાંગા જેવા વિડીયોમાં તમારું બધાયનું સ્વાગત છે. આપણે જાય છીએ મરસીમાં આજે ખડની દવા છાંટવા. આ બાજુ જો આપણું જીરું, હાથમાં લીધી દવા. દવા છાંટી દઈએ આપણે ખડની મરસીમાં. જો આવે પંપ લઈને. હાલો આપણે જઈએ હવે દવા છાંટવા. આ છે અમારા સણા, અહીંયા છે કૂવો. તો આપણે આવ્યા મોટર હાલતી કરવા. કરી દીધી મોટર આપણે હાલતી. કવામાં પાણી જો ઊંડું વીજું બહુ. આ દેખાણું પાણી. હાલો આપણે મોટર હાલતી કરીને ભાગ્યા દવા છાંટવા.
હા, આપણે એવા ભાઈ પાસે, આપણે ભાઈ ભરે જાય છે તો સુધી હવે ધ્યાન રાખવાનું છે. ગુલાબ ગુલાબ.
ગુલાબ જો કેટલા બધા ખુલી ગયા. હા, જો પંપ ભરે છે.
એ હાટું તો જોવાય.
ધીમો રાખવાનો, બહુ નહીં. હાલે હાલે. જો આમ ખડની દવા હાલે મરસીમાં. કાલે પાડ્યું મેં ને આજ પાછા મારી ખડને. મારું છાંટી દેવા થોડુંક બાકી છે. આપણે જવું છે ગામમાં મેકવા બે બેનું ને, એટલે આપણે આવ્યા હવે ઘરે.
મજાન છે નિશાળે. આપણે જશું નિશાળે. આ ગાડીમાં આપણે જશું નિશાળે હવે.
તો હાલો આને મેકીને વહી આવીએ આપણે નિશાળે, પછી જાશું પાછા આપણે દવા છાંટવા. ગામમાંથી વહી આવ્યા આપણે, જાય પાછા આપણે હવે દવા છાંટવા. ત્રણ પોપિયા પાકી ગયા એક હારે, તો આને આપણે હવે ઉતારી લેવું. આના પોપિયા હે લાંબા. ભાઈ ભરી આખી ઓ ભાઈ. આ છે પંપ આપણો, આ છે ખડની દવા. તો ચેલો પંપ દવા હે, સાટે હે સેલો પંપ. બીજી છટાઈ ગઈ ખડની દવા. હવે જાહું આપણે મરસામાં બદલો વીણવા. ગમે ત્યાં છાંટી દે વધે પાણી. હાલો ખાઈને જાય છે મરસામાં બદલો વીણવા બધા. અમે હવે અટાણના વીણશું બદલો. આ છે મરસા.
ખાવાનું તાર ન મળે. ખાવાની હોટલ હોય તો ના તો આપણે મસ્ત ના લેવા. ઓલી મરચાં.
હવે બદલો વીણવા મળે, ખાવાનું ગોતે લે. આમાં બદલો વીણે હે.
ઈ તો ચાલ હારું છે, મરચાં તોડવાની કરતા પાવ.
હાલો હાલો, બદલો વીણવા મળો બધાય. બદલાય પથારી ફેરવી નાખી. હાલો બદલો વીણવા મળીએ આપણે હવે.
દેશી આ મારું.
વચમાં આવ્યું ભાડ પાસે.
બદલો વીણાઈ ગયો અમારે. હવે તો જાહુ ઘરે આપણે. આને તો વાર જ લાગવાની છે હુકાવામાં, બધું લીલું જ છે. આ અવડા બે પટ્ટા કર્યા હારા આજ. કાલે ઉતાર્યા હઈ, બે દીમાં પાછા ઉતારવાના છે મરચા આપણે. તો હાલો હવે ભાઈગા ઘરે આપણે. તુવેર ફોલે, તુવેરનું શાક કરવાનું છે. આ રહ્યા તુવેરના દાણા. કાલ કાઢજો બધું ઘરમાંથી બહાર. ઘરમાં ગળી ગયા ઉંદેડા, કટકટાવે છે હવે. આથી કાલે કરજો ચોખ્ખું.